નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 10 તારીખ, ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બ્લોક નંબર 1 અને બ્લોક નંબર 2 ફૂલ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી જે ડૂમ નંબર 2 છે તેમાં પણ મગફળી ઉતરેલી છે અને જે ડૂમ નંબર 3 છે ને મિત્રો, તેની બાજુમાં જોઈ શકો છો પાલ ઉતરી રહ્યા છે ડૂમ નંબર 3ની બાજુમાં. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવી મગફળીના કેવા ભાવ રહેલા છે, આજે કેવા ભાવ ખુલ્લા તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના મગફળીના ભાવ જોવા માટે. મિત્રો વધારે મિત્રો G20, 39 number અને બીટી 32 આ વેરાયટીની મગફળીઓ વધારે જોવા મળી રહી છે. તો આના કેવા ભાવ છે તે આપણે આગળ વિડીયોમાં જાણી લઈએ.
40. કેટલા ને ગાડી? 1236 લઈ ગયો.
1236.
1236, 1236 ભાવ થયો છે. G20 છે, સુપર વજનમાં છે, 1236. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, 1236.
1261.
1261, 1261, 1261 ભાવ થયો છે. G20 છે, સુપર વજનમાં, સુપર ક્વોલિટી, 1261. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, વકલે બહુ મોટો.
60, 70, 85, 90, 95, 9, 5, 10, 15, 20, 25, 30, 35,
બે
40, 45, 50, 946 ચાલુ.
ઓછા થઈ આમાં જવાય એવું નથી બા, ઉભી રાખજો રાજીવ.
946, 946 ભાવ થયો છે. બીટી 32 છે, વજન મિત્રો મીડિયમ છે, વજન જ નથી એવું છે હાવ.
આ શું થયું?
1221,
1221.
1221, 1221 ભાવ થયો છે. બીટી 32 છે, 1221, 1221.
હું જોવ જ છું મીડિયા કાંઈ.
જો આ ખેડૂભાઈ છે. કયું ગામ તમારું?
કોઠા પીપળિયા.
કોઠા પીપળિયા. નામ તમારું જણાવજો.
મહેશભાઈ ધનાભાઈ પીપરવા.
ઓકે, કેટલી ગુણી લઈને આવેલા છો?
55.
55 ગુણી લઈને આવેલા છો. 1281.
91. રોકડું 81 બોરી.
1291, 1291 ભાવ થયો છે. G20 છે, સુપર વજનમાં, નંબર 1 ક્વોલિટી, 1291. 1221, 1221 ભાવ થયો છે. G20 છે, જોઈ શકો છો, 1221. અને આ બાજુના વકલના 1200,
આપણે ભાઈ 1200 માં કેટલી આવી? 1200 રાધે કિસાન માં ને
આના 1200 પૂરા. G20 છે, 1200 પૂરા થયા છે, જોઈ શકો છો.
દલાલ કોણ ભાઈ?
વજનમાં સારી સેવા, 1200 પૂરા. થોડું ગોગડું મિક્સમાં જોવા મળી રહ્યું છે.
મહેમાન જ લેવી હાટુ ભાઈ.
90, 95, 1191.
1191, 1191, 1191 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, ડંકવાળી મગફળી છે, જોઈ શકો છો.
1191માં યોગી 1191 સેવન 81.
1166, 39 નંબર મગફળી છે, જોઈ શકો છો. 1166 ભાવ થયો છે. 1131, 39 નંબર મગફળી છે, 1131 ભાવ થયો છે. વજનમાં થોડી હળવી. મિત્રો, તમે જે આગળ ભાવ છે એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો જે સરસ ક્વોલિટી છે તેના 1200 પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે. બજાર સ્થિર જ છે મિત્રો.